Hello friends, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો અ, મિત્રો, તમે કલેક્શન તો ખાસા બધા જોયા હશે, બટ આજે આપણે કસ્ટમર સાથે વાત કરીશું કે તેમને અજમેરા ફેશનના અંદર આવીને કેવું લાગ્યું એન્ડ ઇવન એ લોકો કેટલું કલેક્શન અહીંયાથી પરચેસ કર્યું છે, બિઝનેસની સ્ટાર્ટિંગ કેવી છે. તો ચાલો આપણે એમના સાથે મળીએ આજે. હેલો મેમ, કેમ છો તમે?
હેલો, એકદમ મજામાં.
અચ્છા, ઓકે. ક્યાંથી આવ્યા છો?
અમે ભુજ કચ્છથી આવીએ છીએ.
કચ્છ ભુજથી આવ્યા છો, સ્પેશિયલી અહીંયા પરચેસિંગ કરવા માટે?
હા.
અચ્છા, ક્યારે આવ્યા હતા?
અમે રાતના બસમાંથી સવારના અહીંયા ઉતર્યા.
અચ્છા, મોર્નિંગમાં, બરાબર છે.
હા.
અને કેવો રહ્યો તમારો સફર, કેવો રહ્યો?
બહુ સારો રહ્યો.
અચ્છા, ઓકે. અને રસ્તા વચ્ચે એમ કોઈ દલાલ વગેરે તો કોઈ તમને પ્રોબ્લેમ આવી?
ના, કોઈ પણ જાતનું નહીં.
અચ્છા, ઓકે. ઇઝીલી તમે અજમેરા પર આવી ગયા.
હા.
ઓકે. અને કઈ રીતે તમને કયા માધ્યમથી ખબર પડેલી હતી? કોઈ રેફરન્સ આપ્યો હતો અજમેરા ફેશનનો?
હા, અમે ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું.
અચ્છા, રીલ્સ વગેરે, વિડીયોઝ વગેરેથી જોઈને, બરાબર.
હા.
તો તમે જોયો છો કે તમે પણ વિડીયોઝ જોવો છો, બરાબર છે? તો એ લોકો પણ એવા જ વિડીયોઝ જોઈને અહીંયા આવ્યા છે. મેમ, પરચેસિંગ કરી તમે?
હા, બહુ સારી.
અચ્છા, ઓકે. તો પ્રાઇસ કેવી લાગી મેમ તમને?
બહુ જ સરસ.
બરાબર, સારું લાગ્યું એટલે એક્સપિરિયન્સ તમારો ઓલ અરાઉન્ડ સારો છે.
હા. હા.
અને આપણે જે વિડીયો તમે જોયા છે, બરાબર, તમે એક્સપેક્ટેશન્સ કર્યો હશે ને કે હા, મને ત્યાં જઈને આવું મળશે, તો એક્સપેક્ટેશન્સ અનુસાર તમને કલેક્શન મળ્યું?
હા, એકદમ મળ્યું.
જેવું આપણે વિડીયોમાં બતાવીએ છીએ, પ્રાઇસ જેવી કે છે તેવું તમને લાગ્યું અહીંયા આવીને?
હા. હા, બધું જ સરસ હતું.
અચ્છા, ઓકે મેમ. કેટલાની શોપિંગ કરી તમે?
અમે એક લાખ અરાઉન્ડની શોપિંગ કરી.
અચ્છા, ઓકે. તો આ ફર્સ્ટ ટાઈમ જ છે ને તમારું?
હા.
અમને business હજુ સ્ટાર્ટઅપ કરો છો?
હા.
મિત્રો, તમે જોવો છો કે હજુ એમનો business સ્ટાર્ટઅપ કરવાનો છે તો પણ એ લોકોએ લાખ રૂપિયાની શોપિંગ કરી લીધી છે. ફર્સ્ટ ટાઈમ વિઝિટ છે, એમને પ્રાઇસ પણ સારી લાગી. તમે વ્યુઅર્સને કંઈ કહેવા માંગો છો કે એમને business સ્ટાર્ટ કરવો જોઈએ તો કેવું?
તમે પણ અહીં આવીને મુલાકાત કરી અને નવો business તમારો શરૂ કરી શકશો.
અચ્છા, જેમ કે આપણે કહીએ છીએ કે વિડીયોના અંદર મિનિમમ શોપિંગ પણ આપણે આટલાથી કરી શકીએ, અફોર્ડેબલ પ્રાઇસ છે, આપણા ત્યાં બધું છે. તમે આપણે અ, દરેક વિડીયોમાં કહેતા હોય છે, ઇવન હું કહું છું કે તમને સેલ્સ એક્ઝિક્યુટિવ મળે ને તે તમારા લેંગ્વેજના અંદર મળે, તો તમને એવું મળ્યું?
હા, અમને વિમલભાઈ બહુ સારું માર્ગદર્શન આપ્યું.
આમ અચ્છા, ગુજરાતી લેંગ્વેજના અંદર જ હતા ને?
હા, બહુ જ, હા.
બરાબર, એકદમ ફેમિલિયર ટાઈપ બિહેવિયર લાગ્યું એમનો.
હા.
અને છે કે હવે કસ્ટમર્સ ભગવાન જ હોય છે લિટરલી, બરાબર છે?
હા.
તો એઝ તમે ભગવાનના રૂપે જ આવ્યા છે, ઇન શોર્ટ હું તો એ જ કહું છું. તો મેમ, લાઈક આશા કરું છું કે તમારો જે business હશે, બરાબર છે, આગળ વધશે. અને એક લાસ્ટ ક્વેશ્ચન પૂછવા માંગુ છું કે તમને જો અજમેરા ફેશનને રેટિંગ આપવી હોય તો તમે કેટલી રેટિંગ આપશો દસના અંદર?
Ten of ten.
Ten of ten. તો તમે જોવો છો કે એ લોકો તો ટેન ઓફ ટેન રેટિંગ આપે છે, business સ્ટાર્ટ કરી દીધો છે. તમને તમારા business માટે હાર્દિક શુભકામના મેમ, તમારો Business ખૂબ જ આગળ વધે.
Thank you.
તો મિત્રો, તમે તો જોવો છો કે એ લોકોએ business સ્ટાર્ટ કરી દીધો છે, તો તમે શાની રાહ જોવો છો? તમે પણ business સ્ટાર્ટ કરો. વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આપણે મળીશું નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાર સુધી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.